એમ કોને કે આખો ચાવડાનો શોરૂમ ખોલ્યો તો તમે, બાટાનો અને ચાવડાનો શોરૂમ ખોલ્યો તો એમ કહો. આમથી આમ બદલે બધા.
ડોનભાઈ થાયકા નથી ને?
જરાય નહીં, બિલકુલ નહીં. અમને બહુ મજા આવી, આનંદ આવી અહીંયા.
આનંદ આનંદ.
પરિક્રમાના રૂટ ઉપર અત્યારે સૌથી વધારે ટફ રસ્તો આવ્યો છે અને આપણે જે માજીને મળ્યા હતા એ માજી અત્યારે ધીમે ધીમે અહીંથી નીચે ઉતરી રહ્યા છે. તેમની સાથે એમના પુત્ર વધુ અને પુત્ર પણ છે અને સાથે જીઆરડી જવાન પણ છે. આ બંને જીઆરડી જવાને એવી અત્યારે પોતાની ખાતરી બતાવી છે કે જો માજી અત્યારે નીચે હાલી શકતા ન હોય તો અમે તેડી અને એને નીચે ઉતારવા માટે સક્ષમ છીએ.
હા,
અને એ લોકો અહીંયા સતત માજી ઉપર નજર રાખી રહ્યા છે કે માજીને કોઈ પણ જાતની તકલીફ પડે તો માજીને તેડીને સીધા નીચે અમે ખૂબ જ સારી રીતે પહોંચાડી દઈશું. આ બંને યુવાનો છે એ પાટણ પોલીસ સ્ટેશનની અંદર ફરજ બજાવી રહ્યા છે અને પોતાની જે ડ્યુટી છે એ ખૂબ નિષ્ઠાપૂર્વક બજાવી રહ્યા છે.
નામ છે, નામ છે કાંતિલાલ.
એ બદલ આપણે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ધીમે હાલો, હાવ હાવ ધીમે હાલો, ધીમે હાલો તમ તારે, હાવ શાંતિથી, હાવ શાંતિથી ધીમે હાલો.
ના ના, હજી રાખો તમે તમારો વાંધો, હજી બાનું બાવડું પકડવાનું જ છે. નીચે જ દેજો. ભાઈ અત્યારે કરે છે, થોડીક વાર સેવાનો લાભ લે છે તો હું રેસ્ટ લઈ લઉં.
હા, ધીમે હાલો, હા, ધીમે હાલો, હાવ હાવ ધીમે હાલો, હાવ ધીમે.
હવે પગથિયા અહીં સુધી તો બનાવી લીધા, આટલો જ બાકી છે.
અમે સાડા દસ સુધી જો મીટિંગ કરી ને
આપણી પરિક્રમા હવે પૂર્ણતાના આરે છે.
એ દરમિયાન સાધુ મહારાજ કહેતા હતા કે વીસ
અહીંથી ઓસમ ઢંકગીરી જૈન તીર્થના દર્શન આપણે કરી રહ્યા છીએ અને હવે લગભગ આ છેલ્લો પડાવ છે અમારો અને મધુમાની સાથે અમે અત્યારે છેલ્લા પડાવે પહોંચી ગયા છીએ અને અહીંથી પરિક્રમા અમારી પૂર્ણ થવા ઉપર છે.
પાણીના જગ મંગાવા છે, પછી ક્યાંય દેખાયા નહીં.
અમારી સાથે જે પણ કોઈ ભાઈઓ જોડાયેલા છે, શશિકાંતભાઈ છે અને જીઆરડી જવાનો પણ જે અમારી સાથે અત્યારે પરિક્રમામાં સાથે આવી રહ્યા છે, એ તમામની એક ઉત્સાહી વાતથી અને પ્રેરણાથી મધુમાં જો અત્યારે પરિક્રમા પૂર્ણ કરવા ઉપર આવી ગયા છીએ અને અહીંયા અમારી પરિક્રમા પૂર્ણ થાય છે. સૌ મિત્રોને જય જિનેન્દ્ર, જય આદિનાથ ભગવાન.
પછી વળી બસ સ્ટેન્ડે ગયા તો બધી અમદાવાદની બસો ફૂલ. શરૂઆત જ તમે જોવો ને એવી થાય છે.
પરિક્રમા પૂર્ણ કરી અને હવે અહીંયા આપણે ભોજનશાળામાં આવ્યા છીએ કે જ્યાં બધા ભાગ્યશાળીઓ અત્યારે ભોજન લઈ રહ્યા છે. જ્યાં અહીંયા વડિયારી શરબતની વ્યવસ્થા રાખવામાં આવી છે. ત્યારબાદ અહીંથી જમણવાર શરૂ થઈ રહ્યો છે.
ગરમા ગરમ પૂરી છે,
જો મોબાઈલમાં
ગરમા ગરમ ભજીયા. અમારે ડોનભાઈ જો ગરમા ગરમ ભજીયા અત્યારે લઈ રહ્યા છે.
તમને શરમ થાય.
જ્યાં અહીંયા ગરમા ગરમ ભજીયા કરી રહ્યા છે.
ગરમ દેખાય છે અમને ફૂલ. હા, ક્યાં ગરમ બનાવે છે? હા, હું આવ્યું બટેટા વાળા બટેટા. આમ આમ ગણેશભાઈ, આ નો ખાઈ ખાઈ મેળવી દે.
પછી વળી બસ સ્ટેન્ડે ગયા તો બધી અમદાવાદની બસો ફૂલ. શરૂઆત જ તમે જોવો ને એવી થતી ને ઠેઠ.